હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી એવો છાશનો મસાલો બનાવીશું. આ મસાલો એડ કરીને તમે છાશ બનાવશો કે સલાડ ઉપર સ્પ્રિંકલ કરશો, બંને વસ્તુ બહુ ટેસ્ટી લાગશે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. છાશનો મસાલો બનાવવા માટે મેં 100 ગ્રામ ફુદીનાને એકદમ સરસ ધોઈ લીધો છે અને ફ્રેશ ફુદીનાનો ઉપયોગ કરવાનો. પાન અલગ કરવા માટે આ રીતે આગળથી ડાળખીનો ભાગ પકડી લેવાનો અને પાછળની બાજુમાં આ રીતે પ્રેસ કરતા જવાનું, જેથી પાન એકદમ આસાનીથી અલગ થઈ જશે. ગમે તેટલો વધારે ફુદીનો હશે ને તો પણ પાન અલગ કરવામાં બિલકુલ સમય નહીં લાગે. 5 જેવી મીઠા લીમડાના પાનની ડાળખી લીધી છે, તેને પણ ધોઈને તેના પાન અલગ કરી લઈશું. અને આ બધી જ વસ્તુને આપણે ઘરમાં જ પેપરમાં અથવા તો કોઈ કપડામાં સૂકવી દેવાની, 2 જ દિવસમાં સરસ સુકાઈ જશે. અને સાથે આપણે ધાણાને પણ સરસ ડાળી સાથે સૂકવી લેવાના છે, 100 ગ્રામ ધાણા. અને જો આ બધી જ વસ્તુ સુકાઈ ગઈ પછી મેં એને 1 કલાક માટે તડકે મૂકી દીધી હતી, જેથી અંદર ભેજનો ભાગ હોય તો બધો દૂર થઈ જાય. તો જો ધાણા પણ આપણે સાથે એડ કરી લઈશું. અને હવે મસાલો બનાવવા માટે એક વાડકી અહીંયા આપણે ધાણા લેવાના છે, આખા ધાણા, અને વજનમાં જોઈએ તો 25 ગ્રામ ધાણા છે અને 25 ગ્રામ જીરું લેવાનું છે, અડધી વાડકી જીરું થાય છે. એક નાનો ટુકડો તજનો લેવાનો અને 1 ચમચી મરી લઈશું. આ બધી જ વસ્તુને મીડિયમ આંચે સરસ શેકી લેવાની અને એનો કલર થોડોક ચેન્જ થશે અને થોડોક અંદરથી સરસ સુગંધ આવવા લાગશે એટલે અજમો એડ કરવાનો 1 ચમચી, જેથી આપણને પચવામાં હળવું રહે. અને 1 ચમચી વરિયાળી એડ કરીશું, જેથી સરસ ટેસ્ટ આવશે. બધી જ વસ્તુને સરસ શેકી લેવાનું, એકદમ સરસ સુગંધ આવવા લાગી છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. જો આ રીતે સરસ કલર ચેન્જ થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને એમાં આપણી બધી જ આ સુકવણીની વસ્તુ એડ કરી લઈશું, જેથી થોડોક પણ ભેજ હશે ને આ સુકવણીની વસ્તુમાં તે દૂર થઈ જશે અને આપણો મસાલો આખું વરસ સારો રહે છે. મિક્સ કરી લેવાનું અને સરસ ઠંડુ થાય ત્યારબાદ આ બધી જ વસ્તુને મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું. એમાં સાથે જ આપણે 3 ચમચી ભરીને મીઠું એડ કરવાનું અને 3 ચમચી ભરીને સંચર પાવડર એડ કરીશું, જેથી સરસ ટેસ્ટ આવશે આપણા મસાલાનો. અને આ બધી જ વસ્તુને એકદમ સરસ આપણે પીસી લેવાનું છે. થોડોક દરદરા જેવો પાવડર રાખવાનો તો સરસ ટેસ્ટ આવશે. જો આ રીતનો પાવડર બનાવી લેવાનો. અહીંયા આપણો છાશનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ છાશના મસાલાને એરટાઈટ કોઈ પણ કાચની બોટલમાં ભરી લેવાનો, તો આખો વરસ આપણો મસાલો આવો ને આવો રહેશે.
તો જો મસાલો એકદમ સરસ આ રીતે દરદરો રાખવાનો, તો સરસ ટેસ્ટ આવશે. એકદમ ટેસ્ટી આપણો મસાલો બની ગયો છે. હવે એક ગ્લાસ ભરીને છાશ લેવાની અને તેમાં અડધી ચમચી જેવો આપણો આ મસાલો એડ કરી લઈશું. તમારે અંદર બરફના ટુકડા એડ કરવા હોય તો પણ કરી શકાય અને મિક્સ કરી લેવાનું. તો આપણી મસાલા છાશ બનીને તૈયાર છે. તો એકદમ ટેસ્ટી આપણો છાશનો મસાલો બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.